નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા એક સપ્તાહથી રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે. વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં કમોસમી વરસાદને વાવાઝોડાને લઈને આગાહી કરી છે. તો અંબાલાલ પટેલની આગાહી મુજબ હજુ પણ પ્રીમોસમ યથાવત રહેશે. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ વરસાદ શક્યતા છે. અંબાલાલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ત્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં તારીખ દસ મે ત્યાં સુધીમાં છૂટો છવાયો વરસાદ રહેશે. ત્યારબાદ વરસાદમાં ઘટાડો થશે અને અગિયારથી વીસ મે સુધી વંટોળનું પ્રમાણ વધશે. રાજ્યમાં પવનની ગતિ વધશે અને ભારે પવન સાથે ત્યારે કમોસમી વરસાદ વરસશે. કેટલાક વિસ્તારોમાં મિની વાવાઝોડા જેવી ત્યારે સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આ સમયે પવનની ઝડપ પચાસથી એંસી કિલોમીટર પ્રતિ કલાક સુધી જઈ શકે છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને દરિયાકાંઠાના વિસ્તારમાં પવનની અસર જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં ત્યારે છેલ્લા કેટલાક દિવસથી હવામાન અચાનક બદલાવ આવ્યા બાદ અનેક જિલ્લાઓમાં પણ વરસાદ વરસી રહ્યો છે. આ કમોસમી વરસાદે ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.